ભરૂચ જિલ્લામાં શ્રીજી આગમન યાત્રાઓ ડીજે અને આતશબાજી સાથે થતા કોલેજ સંકુલ પણ શ્રીજીમય બન્યું હતું.
ભરૂચ જિલ્લામાં બુધવારે ગણેશ ચતુર્થીને લઈ શ્રીજીની સ્થાપના માટે યુવક મંડળો અને વિસ્તારના લોકોમાં ઉત્સાહ અને ઉમંગ વચ્ચે શ્રીજીની આગમન યાત્રાઓ પર લઈ આવ્યા છે. ત્યારે અબીલ ગુલાલની છોડો, ફૂલોની છોડો વચ્ચે ઢોલ નગારા અને ડીજેના તાલે ગરબાની રમઝટ વચ્ચે શ્રીજીની આગમન યાત્રાઓ મોડી સાંજ સુધી ચાલુ રહેતા બુધવારની સવારથી શ્રીજીને પંડાલમાં સ્થાપિત કરવામાં આવનાર છે. ભરૂચ જિલ્લામાં શ્રીજી ઉત્સવનો ઉત્સાહ અને ઉમંગ વચ્ચે બજારોમાં પણ ભારે ભીડ જોવા મળી હતી. ગણપતિ બાપ્પાની આગમન યાત્રાઓમાં પણ અનેરો ઉત્સાહ અને ઉમંગ વચ્ચે શ્રીજીની આગમન યાત્રાઓમાં પણ ઢોલ, નગારા અને ડીજેના તાલે શ્રીજી ભક્તો ઉત્સાહ અને ઉમંગ વચ્ચે ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે બાપાને પોતાના વિસ્તાર અને ઘર સુધી પધરામણી કરી હતી. ભરૂચ જિલ્લામાં શ્રીજી મહોત્સવમાં પણ વિવિધ થીમો આકર્ષણનું કેન્દ્ર જમાવે છે. ભરૂચમાં ઝાડેશ્વર રાધાકૃષ્ણ સોસાયટીમાં પણ ફાઇબરના શ્રીજીનું સ્થાપન કરવામાં આવે છે, જે ગણપતિ બાપ્પાની આગમન યાત્રા પણ ઝાડેશ્વર ચોકડીથી નીકળી સ્થાપનાના પંડાલ એટલે કે રાધાકૃષ્ણ સોસાયટી સુધી આવી પહોંચતા શ્રીજીને ઉત્સાહ અને ઉમંગ વચ્ચે ડીજેના તાલે લઈ આવ્યા હતા. આવી જ રીતે ભરૂચના સરકાર તથા ઓમ નમઃ શિવાય યુવક મંડળ અને રચનાનગર યુવક મંડળના શ્રીજીની પણ ભવ્ય આગમન યાત્રાઓ જાહેર માર્ગો ઉપરથી નીકળતા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર ઊભું થયું હતું. તો ભરૂચની એમકે કોલેજમાં પણ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ દ્વારા શ્રીજીનું સ્થાપન કરી 10 દિવસ સુધી શ્રીજીની ભક્તિમાં મગ્ન બનતા હોય છે અને કોલેજ સંકુલમાં પણ શ્રીજીની ભવ્ય આગમન યાત્રાઓને વિદ્યાર્થીઓ સાથે કોલેજના પ્રોફેસરોએ પણ શ્રીજીનું આગમન થતાં જ ભક્તિ જેવો માહોલ સર્જાયો હતો અને વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ પણ શ્રીજી સાથે તેમના આગમનને લઈ ફૂલોની છોડ ઉડાડવા સાથે ફટાકડા ફોડી કોલેજ સંકુલમાં જ વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓએ પણ ગરબાની ભારે રમઝટ બોલાવી ગણપતિ બાપ્પાના આગમનને વધાવ્યા હતા.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427726273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427726273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.